ભારતીય જનતા પાર્ટીના ધુરંધર નેતા પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે ક્ષત્રિય સમાજ માટે એક ટિપ્પણી કરવામાં આવી હતી તેને લઈને વિવાદ હજી સમ્યો નથી. હવે ચૂંટણીના દિવસો નજીક આવી રહ્યા છે. આજે ક્ષત્રિય સમાજના અને કરણી સેનાના કેટલાક લોકો છે જૂનાગઢના, તેમની સાથે આપણે સીધી વાત કરીએ, તેઓ શું કહેવા માંગે છે. શું કહેશો?
કહેવાનું અમારું એ છે સમસ્ત કરણી સેનાના દ્વારા કે જો આગામી સમયમાં અમારી માંગ નહીં સંતોષાઈને રૂપાલાની ટિકિટ નહીં રદ કરવામાં આવે તો 14માં જે નિર્ણય લેવાશે તેનો સમગ્ર કરણી સેનાના સમર્થન હારે ઉગ્ર રોષ આંદોલન સાથે જલદ કાર્યક્રમો આપવામાં આવશે.
રોષ કેટલો છે લોકોની અંદર અને આગળ જતા કઈ રીતના કાર્યક્રમ?
આ રોષની લાગણી એટલી બધી ફેલાયેલી છે, હવે રાજ્ય બહાર ચાલી ગયેલી છે, જેમાં રાજસ્થાન છે, ઉત્તરાખંડ છે, યુપીમાં પણ ભારે રોષ અગ્નિ ભારેલો જોવા મળે છે. તેના અનુસંધાને ક્યાંક ને ક્યાંક સત્તા પક્ષને સમર્થન આપવું જરૂરી છે એવું મારું માનવું છે.
આ જે રોષ નહીં સમે તો બીજા રાજ્યોની અને અન્ય જે સીટો ઉપર કેટલી અસર થશે ચૂંટણી?
100% અસર થશે અને તે સત્તા પક્ષ પણ જાણે છે, એટલે ક્યાંક ને ક્યાંક મહદઅંશે સમર્થન મળી રહેશે એવી અમારી આશા સાથે અમે અમારી માગણીઓ હજી ચાલુ રાખેલ છે.
આપણી સાથે બીજા કરણી સેનાના જે યુવાનો છે તેમની સાથે વાત કરીએ. શું કહેશો?
જય માતાજી, જય નારાયણ. સુરપાલસિંહ ખેર, કરણી સેના જુનાગઢ જિલ્લા અધ્યક્ષ. જે રૂપાલાજીએ નિમ્ન કક્ષાની ટિપ્પણી કરી છે કે જેના દ્વારા ક્ષત્રિય સમાજમાં ખૂબ જ રોષ છે અને ભગવાન શ્રી કૃષ્ણએ કીધું છે કે નારીના સન્માન અને અસ્મિતા ઉપર વાત આવશે તો એનો ફેસલો હંમેશાના માટે કુરુક્ષેત્રમાં જ થાય છે અને એ કળિયુગની વાત હોય તો પણ એનો ફેસલો અમે કુરુક્ષેત્ર, આ વખતે અમારા માટે કુરુક્ષેત્ર એટલે 7 મે મતદાનનો દિવસ રહેશે. જો રૂપાલાજી વિરુદ્ધ જે અત્યારે કાર્યવાહીઓ થઈ રહી છે એમાં ક્યાંય પણ અમને સંતોષ મળી રહ્યો નથી. જો વહેલામાં વહેલી તકે ભારતીય જનતા પાર્ટી દ્વારા આનો ફેસલો કરવામાં નહીં આવે તો અમે ભાજપ વિરોધ મતદાન તમામ સીટો ઉપર સમગ્ર દેશમાં કરાવીશું અને એના ખામિયાજા માટે ભારતીય જનતા પાર્ટી તૈયાર રહે. અને હાલમાં જે મહિપાલસિંહ મકરાણા અને રાજ શેખાવતની પાઘડી ઉપર પ્રશાસન દ્વારા જે હાથ નાખવામાં આવ્યો છે એ માત્ર ને માત્ર રાજ શેખાવતની પાઘડી નથી, એ સમગ્ર રાજપૂત સમાજની પાઘડી છે. તો એમાં પણ જે પ્રશાસનના માણસો ઇન્વોલ્વ હતા, જે પાઘડી ખેંચવામાં આવી છે એ માણસને સસ્પેન્ડ કરવામાં આવે એવી ઉગ્ર માગણી છે અમારા લોકોની.
આ જોવા મળી રહ્યો છે કે ક્ષત્રિય સમાજ દ્વારા તો વિરોધ થઈ રહ્યો છે, આમ સમાજમાં આના કેવા પ્રત્યાઘાતો?
ક્ષત્રિય સમાજ તો વિરોધ કરે છે. ક્ષત્રિય સમાજ હંમેશાના માટે 18 વર્ણ માટે લડ્યો છે, તો અમને બ્રહ્મ સમાજ, માલધારી સમાજ, તમામ સમાજ તરફથી પણ સમર્થન મળી રહ્યું છે. આ ભારતીય જનતા પાર્ટીને મતદાનનો ઘણો બધો લોસ મળી શકે એવી શક્યતાઓ આ ચૂંટણીમાં છે.
આપણી સાથે બહેનો પણ જોડાયા છે, તેમની સાથે વાત કરીએ. શું કહેશો બેન, આપનો પરિચય?
જય માતાજી, જય ભવાની, જય રાજપૂતાના. હું મનીષા સોલંકી, જુનાગઢ જિલ્લા અધ્યક્ષ છું કરણી સેનામાં. હું એવું કહેવા માંગુ છું, જે રૂપાલાભાઈ અમારી અસ્મિતાને ચોટ લગાવી છે એ સમસ્ત અમારે ખાસ કરીને અમારી રાજપૂતાણીને અસર થઈ છે. જે અમારી રાજપૂતાણીને અસર થઈ એટલે સ્વાભાવિક છે, અમારા રાજપૂતનું લોહી ઉકળવાનું જ છે. રૂપાલાભાઈને અને અમે મોદી સાહેબને એટલું કહેવા માંગીએ છીએ કે મોદી સાહેબ, નાની એવી બાબત હોય તો તમે નિર્ણય લઈ લ્યો છો. આજે 18-18 દિવસથી અમારી બહેનો કોઈ હોસ્પિટલમાં છે, બાળકોને મૂકી, છોકરાઓને મૂકી અને રોડ ઉપર નીકળી ગઈ છે, તો અમારી અસ્મિતાની કોઈ કિંમત જ નથી કોઈ પાસે. અમે એટલું માંગીએ છીએ કે અમને ન્યાય મળે, અમે બીજું કોઈ નથી. રૂપાલાભાઈની સીટ જ કેન્સલ કરાવો, એની જગ્યાએ કોઈ બી મૂકો, અમને કોઈ ફેર નથી પડતો. પણ જો રૂપાલાભાઈની ટિકિટ કેન્સલ ન થઈ તો પછી પાછળની અમને પણ કઈ ખબર નથી.
બેન, રાજપૂત મહિલાઓ જે હોય છે સમાજમાં, એ ખૂબ જ મર્યાદામાં રહેતા હોય છે, ઓઝલ ફરજમાં રહેતા હોય છે, ત્યારે એમની સામે જે અત્યારે કાર્યવાહી એમાં રાજકોટમાં જે થઈ એ શું કહેશો?
અમે ઈ જ કહીએ છીએ મોદી સાહેબને કે તમે જોવો, આજે અમારી દીકરીઓ કે અમારા બૈરાઓ કે અમારી બહેનો જે ઘરનો ઉમરો નથી ઓળંગતી, માથેથી એનું પલ્લું નીચે નથી ઉતરતું, લાજ કાઢીને અમે જીવીએ છીએ કુટુંબ સમાજમાં. આજે ઈ મહિલા એ બધું છોડીને બહાર નીકળી ગઈ છે. ક્યારે નીકળી છે? કેના માટે? આ એક શબ્દ માટે. રૂપાલાભાઈને બોલવાની ભાન નથી તો અમે એને નથી કહેતા, પણ મોદી સાહેબ તો સમજી શકે જ ને કે જ્યારે અમે રજવાડા દીધા ત્યારે આ ઊભા થયા છે. અમે ન આપ્યું હોત તો તમે લોકો કરો જ શું? કોઈ આગળ વીઘો જમીન હતી ત્યારે? અમે માથા કપાવ્યા છે, અમે અમારા દીકરાઓએ માથા કપાવ્યા છે, કેટલાય અમારા પાડિયા છે. તમે જોવા જાવ ને હાલની તકે કાંઈ પણ થાય તો અમે ક્ષત્રિય સમાજ બધાની વારે જ હોઈએ છીએ. અત્યારે ઘણા ક્ષત્રિય સમાજનો પણ વિરોધ કરે છે. તો આ વસ્તુ હું એક એ કહેવા માંગુ છું ખાસ કે જે ક્ષત્રિય સમાજનો અમુક જે પર્સનલ કે ભાઈ આ જગ્યાએ ક્ષત્રિય નહીં, તો એના માટે હું ખાસ કહેવા માંગુ છું કે જો અમે નહીં હોય ને તો તમે નહીં રહ્યો. આજ નહીં તો કાલ એક દિવસ તમારે ક્ષત્રિયની જરૂર પડશે ને અત્યારે શરૂઆત એની થઈ ગઈ છે. આ તાનાશાહી બંધ કરો અને જો એવું થશે તો અમે પાછળ રાજાશાહી લાવશું.
આપણે પાછા જોડાઈએ કરણી સેનાના અગ્રણી સાથે. શું કહેશો, આ આંદોલન કેટલું ચાલશે અને અત્યારે જુનાગઢની અંદર શું પરિસ્થિતિ છે? જુનાગઢમાં પરિસ્થિતિ?
અત્યારે જુનાગઢની પરિસ્થિતિ એવી છે સાહેબ કે જો હવે 16 તારીખ સુધીમાં રૂપાલાજી ફોર્મ ભરવાના છે અને 16 તારીખ સુધીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા કોઈ પણ સંતોષકારક નિર્ણય આપવામાં નહીં આવે તો અમે જય ભવાની ભાજપ જવાની સાથે એવા સૂત્રો સાથે અમે કમલ કા ફૂલ હમારી ભૂલના સૂત્રો સાથે અમે ભાજપનો વિરોધ કરી અને ભાજપ વિરોધી મતદાન કરાવશું. અમને એવા મજબૂર ન કરે ભારતીય જનતા પાર્ટી કે અમારે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરવું પડે. અને ટૂંક જ સમયમાં જો 16 તારીખ સુધી અમે સમય આપીએ છીએ, 17 તારીખથી કરણી સેના પરિવાર અને સમગ્ર રાજપૂત સમાજમાં અમે કેવી ઝુંબેશ ચલાવી ગામડે ગામડે પ્રવાસો કરી અને ભાજપ વિરોધી મતદાન કરાવીશું.